ગુજરાતમાં હીરા ઉદ્યોગમાં મંદીને કારણે રત્ન આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સરકારે મે મહિનામાં રાહત પેકેજ જાહેર કર્યું હતું જેમાં રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફીની સહાયનો સમાવેશ થતો હતો જોકે આ સહાય બાળકોને મળી ન હોવાના કારણે તેઓ મુશ્કેલીમાં હતા સત્યાવીસમી તારીખે ઇટાલિયા દ્વારા સુરતમાં રત્ન અધિકારો માટે પદયાત્રા જાહેર કરવામાં આવી ત્યાર પછી તંત્ર સક્રિય થયું અને ફી સહાય તાત્કાલિક ચૂકવવાની જાહેરાત કરવામાં સુરતમાં કુલ પંચાવન હજાર બસો એકતાલીસ બાળકો માટે પાસઠ કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે

ભાજપ સરકાર રત્ન કલાકારોને માત્ર લોલીપોપ આપી અને ત્યાંથી અટકી ગઈ હતી આમ આદમી પાર્ટી એવું વિચાર્યું કે આ લડાઈ લડવી પડશે નહીં તો રત્ન કલાકારોને લોલીપોપ સિવાય કઈ નહીં મળે એટલે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ એક એક કારખાના એક હીરાને એક એક ઘંટી સુધી પહોંચી લોકોને જાગૃત કર્યા

ધનસભામાં પરિણામ એવા કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું પરંતુ આવતીકાલની પદયાત્રાના આગલા દિવસે આજરોજ ગુજરાત સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી કે સિત્તેર હજાર અરજીઓ જે આવેલી હતી તે પૈકી અમે પચાસ હજાર કરતાં વધારે અરજીઓનો આ જે નિકાલ કરી દીધો છે અમે મંજૂર કરીએ છીએ બાકીની જે અરજી છે એ અરજી ઉપર પણ અમે આગળ કામકાજ કરીશું આમ આદમી પાર્ટીએ શરૂ કરેલી આ લડાઈની પોઝિટિવ અસર આવી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોને એમના અધિકારો મળે એની લડાઈમાં અમારી મહદ અંશે જીત થઈ છે અને જીતની ખુશિયાલીમાં આજે હીરા ઉદ્યોગના મુખ્ય વિસ્તાર મિની બજાર ખાતે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ હર્ષોલ્લાસ સાથે આનંદ સાથે ઉજવણી કરવા માટે આવી છે ફટાકડા ફોડી અમે અમે આ વાતનો આનંદ મનાવી રહ્યા છીએ કે અમે મહદ અંશે અમારી લડાઈમાં સફળ થયા છીએ પરંતુ આ લડાઈ આટલે એટલી નથી આખા આખા હીરા ઉદ્યોગ ને સમક્ષ અપાવવા માટે હીરા ઉદ્યોગને મજબૂત બનાવવા માટે અમારી આ લડાઈ ચાલુ હતી અને અમારી આ લડાઈ આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ ની આગેવાની માં ચાલુ રહેશે